માતા ગૌરી નંદન ગજાનંદ. જો અમે કેરા વાવીએ અહીંયા સીતા માતાજી ઉપર, અમે એને ભગતને પછી કેરા ખાશું. હા હા, અમે ઓ કાર્બનથી પકાડેલ નહીં, અમે ભઠ્ઠીના પકાડેલ કેરા ખાશું. હા, તાજે તાજા. ચપ્પર હે
ના પર હવે
ચપ્પર ન મળ્યા હતા એ તો આમ તો એ ફાણા કોકો હવે.
ટ્રેક્ટર ખાલી ક્યાં આવે
પછી અમે જો ભગત એક કેરો આ રહ્યો રોપો, પછી આ રહ્યા કેરાના રોપા, આ ઘરના ઘઉં ને ઘરની ઘંટી, આ રોપા એ ઘરના ને સીતાવાડી માતાજીએ અમારે માતાએ પણ ઘરના ને બધા ઘરના. પછી કેરા થશે ડુમું અને પછી અમે ખાશું. હમ પકડી પકડીને ભઠ્ઠાના કેરા હો, કોઈને નજરે ઓગનાજીન કહે, શું કહે અટનાના વિજ્ઞાની એમ કહે ઓગનાજીન કેરા. હા, અમે દેશી કેરા ખાશું. જોઈ લ્યો. હવે વેરાવળ માંગરોળનું કાંઈ ના આવે એવા અમારે અહીંયા કેરા થાય, સમજ્યા? હા, જો અમારા નારિયેળ જોઈ લ્યો. શું કરે વેરાવળ માંગરોળ? હે, જોઈ લ્યો ચીકુડા, પછી જો આ નારિયેળ, પછી આ બખાઈ આંબલી, અમારા મોરલા કેરા ખાશે. કટકા કરી કરીને અમે રાખી દેશું ને તે મોરા મોરલા કેરા ખાશે. જો સામે બેઠો કોટે મોર કડક્યો ને વાદળ ચમકી વીજ ને આવશે હમણાં આષાઢી બીજ. જોઈ લ્યો છે ને મોરલો, જ્યાં જોઈએ મોરલા. અમારા દ્વારકાથી દાદાને દયા છે. જો સમજ્યા, જો મોરલો બેઠો છે ને, બેઠો છે ને, જોઈ લ્યો. હા હા, બેઠો જો, અમારા ભગતના માથેથી દેખાય. જો ક્યાં બેઠો છે તો ઠીક. હા, આગળ હતો વાવ હતો જ જીક હતે ભલે ના હતે, હવે હતે કરો નડે. હમ તો થઈ ગયા ત્રે તો બસ રોપાય ત્રે જઈ. હા હમ હા, સરગવા આવ્યા જો. હમ આ કેરો ફૂટી ગયો જો, વાવી ગયો ત્યાંથી. હા, એને વાવણ ને ભગત કે કાંડે ને થોડોક ભાઈ. હા જુદાબા, હા વડલો જોઈ લ્યો. અહીંયા કેરો વાવશું. હા એ ને જતાવા એ થોડાક એ ઈમાં ઉખી ને બાર હા વનાડે બસ એ દાઠા હા એ વનાડે બાર. હા હા, અમારે ભગત ભૂકા કાઢી નાખે. જોઈ લ્યો, અમે જેસીબીથી આ બધા ખાડા કરાવ્યા ને હમણાં જાંબુ ને એ વાવવા છે આમાં. હા હા, બસ ભગત ઓહો રેડી. આને તું વાવી દો જ મારો ભાઈ ત્રી કે વાવી દે. બહુ બહુ મૂઠું ખાતર ઉખ, વધારે ન હોય, બહુ બહુ તતરે મૂઠું ઉખ કે વધારે બહુ બરક કાય. હા બસ જય હું હું નામી કેરો હોય વાવ ફેરો કોણ કે વાવ જ વચમે. જય દ્વારકાધીશ રાજા રણછોડરાય. અમારા મોરલા કેરા ખાય દાદા, તમારા મોરલા તમારા ને કેરા અમારા.
મુહૂર્ત ત્યાંથી થાય છે.
હમ મુહૂર્ત મુજે કહેજો. ઠીક તે આમ કહી દે ગન.
બોલા ડોય.
જય રણછોડરાય કી જય.
એ બોયરા રે હાથે મુરત બસ. જય ગત્રીને ગોઢાણા જા ધણી. ઘા ઘા કેરા થી ને ડાન में હો ઘટે ના લૂંબુ. પોઈ અસાંજા મોરલા ખે અસીં કુટકા કઈ ન તે તીતાવડી મારે માથે રાખી ॾींदा. હે ચલો મલો ઉતારી ન હો ભગત.
હો એ કમ્પ્લીટ.
નહીં ના આરામ છે ને હકડો કેરો હે એ ઇંજો ન ખાઈ શકે સમજો.
નથી દે.
હા બસ ગન રેડી. વાહ ભાઈ હાણે ॿियो आई વાવી છॾियो વચ में ई નંઢड़ो નંઢड़ો आहे न ई विच में વાવી છॾ બસ ઉખન में ખાતર કામધેનુ જો ખાતર પાછો હે પબુભાજી ગૌસરા જો હોય <laughs> માણકે જો માલ માણક વાપરે હે પબુભાજી ગૌસરા જો ખાતર હે કામધેને જો અને મેં પોકરો ઘટે કેરે ને કામધેને જો ખાતર જુડે પો હે.
હમ. હો. નથી ને.
હા બસ એને નોખા કાઢીને એમાં પોઈ ફગાઈ ॾींदा હે બર્તણે કળો કईंदा પણ આ ભલે ਪਿਆ વે એટલે રખી દે પોઈ ਪਿਆ હૂંદા त न आहियूं न खां पोइ फॻाई ॾींदा करो करणा आहे બસ ગટ ભગત હાણે ત્રયો ભાવ બસ હતે ही नारियल उगी वियो बाक़ी हू न उगंदो न उन में आहे न तरकीड़ी पई वई कीड़ी पई वई હે ना ई फुटे न कीड़ी पई वई जो चमड़ी आहे न पई हा खेचियो न त निकिरी पई जो नायो आ चयो हिन में कदे तरकीड़ी आहे तरकीड़ी पोइ पूरो थियो ही कढी पताई ॾे बस।
કાં કડા ફૂટે ને ના એ ન ફૂટે.
वाह भॻवान जय द्वारकाधीश जय नारायण। असांजे मोरला न आहे त न आई ये भगत ने भो ने न आई असांजो मावो तैयार करें था બધો ખાए जो હે કેરા ને બેરા ને હા ચીકુડા ને કેરા ને વગેરે રખે था न એ અસાંખે લાભ आहे चवंदा હે બસ.
હમ કેરા ને બેરા.
અને પાણી ઉખણું ખપંદો ને થોડો થોડો હે એક બોક ડોલ ભરી ચूं ખાતર ઉખી ॾियणो आहे બસ ઉખી ॾે त હાણે હાણે વાંધો ન બસ.
પાણી તો પીધું ને ડોલું ભરી. પાણી છે ને તો હમણાં કદાચ લઈને પાણી એકાદ ચોટી
જય દ્વારકાધીશ. સામે મોરલો બેઠો ના હા નાય તો મોરલો હે ભગત નહીં ના ના ઘડી બેઠો હે આ તો ઉઠા ઉઠો નાય તો લકીને હા હા લકીને નાય તો <laughs> એ ભુવાન ભગતને કરો કાંઈ તા બધો. હા જય માતાજી જય ખત્રીને ગોટાણે ધણી જય દ્વારકાધીશ જય શિવ સિદ્ધેશ્વર મહા.